ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ જાહેર થયું હોય જેમ નર્મદા જિલ્લામાં બહાર બારના સામાન્ય પ્રવાહનું જિલ્લા નું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પરિણામ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા જાહેર થયું છે જ્યારે સામાન્ય પ્રવાહ નર્મદાનું ઊંચું કહી શકાય એવું એકાણું ટકા પરિણામ જાહેર થયું છે નર્મદા જિલ્લાનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનો વાર પરિણામ જોતા પંદર ટકા જયારે ગરુડેશ્વર નો સત્તાણું સિત્તેર અને તિલકવાડા નો છન્નુ પોઈન્ટ નેવું જયારે સેલમબના નું પરિણામ સત્યાસી પોઈન્ટ છાસઠ ટકા નોંધાયું છે આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય બંને પ્રવાહમાં જય અંબે ગ્રુપ ઓફ રાજપીપલા મેદાન મારી ગઈ હતી જેમાં નર્મદા જિલ્લામાં મેળવનાર વિદ્યાર્થીઓમાંથી જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના ચાર વિદ્યાર્થીઓએ સ્થાન મેળવી જિલ્લા અને શાળાનું નામ રોશન કર્યું છે સમગ્ર નર્મદા જિલ્લામાં પ્રથમ બીજું અને ત્રીજું સ્થાન મેળવનાર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના વિદ્યાર્થી

સત્યાવીસ ટકા આવેલું છે અને ધોરણ બાર સાયન્સનું પરિણામ અગ્નિ સિત્તેર પોઈન્ટ સમથિંગ એમ સિત્તેરની આસપાસ પરિણામ આવેલું છે ખૂબ સારું પરિણામ છે અમને બધાને બહુ આનંદ છે કે અમારી મહેનતનું ફળ અમને મળ્યું છે સમગ્ર નર્મદા જિલ્લાની ટીમ જે પ્રિન્સિપાલ જે શાળાના શિક્ષકો સંઘના મિત્રો એક અભિયાન સ્વરૂપે ઉપાડ્યું હતું કે આ વખતે રિઝલ્ટ ઊંચું લાવવું જ છે અને તમામ આચાર્યોનો ખૂબ સારો સહકાર મળ્યો અમારા કિરણબેન એલ પટેલ જિલ્લા શિક્ષણાધિકારી અધિકારી નર્મદા નર્મદા જિલ્લાની અંદર અમારા જે વિદ્યાર્થીઓ છે ટોપ થ્રી ની અંદર મેદાન માર્યું છે અને એમના પરિવારનું તેમજ સમાજનું અને શાળાનું તેમજ સમગ્ર નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે પ્રવાનું જે આજે રિઝલ્ટ પ્રાપ્ત થયું છે જેમાં સમગ્ર નર્મદા જિલ્લાની અંદર આઠસો ને છોતેર વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી ને જિલ્લાનું પરિણામ ઓગણસોત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા પ્રાપ્ત થયેલ જેમાં અમારી શાળા જય એમ બે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા ખાતે જેમાં ટોપ માંથી ટોપ થ્રી સ્ટુડન્ટ્સ જે છે એ અમારી સ્કૂલના એ સ્થાન પ્રાપ્ત કરેલ છે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ જેની અંદર પ્રથમ સ્થાન પટેલ માહી જયેશ કુમાર જે સાતસો માંથી છસો ને અઠ્યાવીસ માર્ક સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ તેમજ સેકન્ડ સ્થાન જે છે છસો પચાસ માંથી પાંચસો માર્ક પ્રાપ્ત કરેલા અને તેમજ ત્રીજા ક્રમે પટેલ જીયા રાજેન્દ્ર જેમણે સાતસો માંથી ને છસો ને અઢાર માર્ક પ્રાપ્ત કરેલ આવી રીતે આમ ટોપ થ્રી માંથી ટોપ થ્રી સ્ટુડન્ટ જે બે ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સ્થાન પ્રાપ્ત કરેલ છે તો શાળા પરિવાર તરફથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને ખૂબ ખૂબ શાળા પરિવાર અભિનંદન પાઠવે છે અને હર્ષની લાગણી અનુભવે છે મારું નામ આહિર મહેશભાઈ નર્મદા જિલ્લામાં પ્રથમ નંબર પટેલ માહી જયેશકુમારનો આવ્યો છે જેના સાતસો માંથી છસો અઠ્યાવીસ માર્ક અને નેવ્યાસી પોઈન્ટ એકોતેર ટકા તથા નવ્વાણું પોઈન્ટ સત્તર પીઆર મેળવેલ છે નર્મદા જિલ્લામાંથી બીજો નંબર વસાવા ત્રિયા કરાશિંગભાઈએ મેળવ્યો છે જેના છસો પચાસ માંથી પાંચસો પંચોતેર માર્ક આવ્યા છે અને અઠયાસી પોઈન્ટ છેતાલીસ ટકા પરિણામ આવ્યું છે જ્યારે નર્મદા જિલ્લામાં ત્રીજો નંબર પટેલ જીઆર રાજેન્દ્ર કુમારે સાતસો માંથી છસો અઢાર માર્ક મેળવી અઠયાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ મેળવ્યું શાળાના શિક્ષકો અને આપ્યો હતો અને તે ભવિષ્યમાં ડોક્ટર બનશે તેવી પણ તેને મહેસા વ્યક્ત કરી હતી જયારે હિતેશા પટેલે સી એ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી મારું નામ પટેલ હિતેશા છે હું નાઇન્ટી નાઇન પ્રાપ્ત કરી છે મારો નર્મદા જિલ્લામાં કોમર્સમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને હું જયંબેમાં ભણું છું સમગ્ર નર્મદા જિલ્લામાં ફર્સ્ટ રેન્ક આવ્યો અને મને ખૂબ આનંદ થાય છે અને આ પરિણામ લાવવા માટે મારી શાળાના દરેક શિક્ષકે મને ખૂબ સપોર્ટ કર્યો છે તેમજ મારા માતા પિતાનો પણ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હું જાતે પણ એટલી મહેનત કરી છે પણ એનો જે મેઈન સ્ટ્રેસ જાય છે સ્કૂલ શું કરવા છો હું હવે આગળ મારું સીએ કમ્પ્લીટ કરવા માંગુ છું મારું નામ પટેલ જયેશ કુમાર છે મેં રાજપુતામાં જયમબે ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરું છું સમગ્ર નર્મદા જિલ્લામાં બાર સાયન્સમાં મારો પ્રથમ નંબર આવ્યો છે જેના શ્રેય મેં મારી શાળા જયમબે ગ્રુપ ઓફ સ્કૂલ મારી શાળાના તમામ શિક્ષકો અને મારા પરિવારજનોને આપું છું અને મારા માતા પિતાને આપું છું મારી સફળતા પાછળ મારા ગુરુજનો અને મારા માતા પિતાનો ખૂબ જ મોટો હાથ રહ્યો છે મારા ના મારા નાઇન્ટી નાઇન પોઈન્ટ વન પીઆર આવ્યા છે અને સાતસોમાંથી છસો અઠ્યાવીસ માર્ક આવ્યા છે આ સિદ્ધિ મેળવીને મેં બહુ જ ખુશી અને ગર્વ અનુભવું છું મેં આગળ એમબીબીએસ કરવા માંગુ છું